નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ ન્યાલકરણ સ્કૂલ ખાતે ફાયરલેસ કુકિંગ કોમ્પિટિશનનો યોજાયો ભવ્ય કાર્યક્રમ. ન્યાલકરણ સ્કૂલ ખાતે શાળા સત્ર શરૂ થતાની સાથે શાળા સંકુલ ખાતે ફાયરલેસ એટલે કે ગેસ સ્ટવ, ઓવન કે ઇન્ડક્શન જેવા કોઈપણ સાધનનો ઉપયોગ કર્યા વગર વાનગીઓ બનાવવાની કોમ્પિટિશનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં દ્રશ્યમાં જોઈ શકો તેમ વાલી મિત્રોએ ભાગ લઈ sandwich, sprout, salad, sweet, juice, bhel જેવી વિવિધ સ્વાદિષ્ટ પૌષ્ટિક વાનગીઓ બનાવી હતી. ત્યારે શાળા પરિવાર દ્વારા મિતેશભાઈ શર્મા, જે બુલેવર 9 હોટલના શેફ, જેઓએ નિર્ણાયક તરીકે સારી ડીશ બનાવનારને વિજેતા ઘોષિત કર્યા હતા, જેઓને શાળા પરિવાર તરફથી વિનર બેલ્ટ ઇનામ તેમજ સન્માનપત્ર આપીને સન્માનિત કરાયા હતા. ત્યારે આ સુંદર કાર્યક્રમના આયોજન બદલ વાલી મિત્રો દ્વારા પરમ પૂજ્ય સંત સાધુ વિશ્વવલ્લભદાસજી તેમજ પ્રોત્સાહિત કરવા માટે જે આ સુંદર કાર્યક્રમનું આયોજન કરાયું એવા ઉમા મેડમ, ધર્મેશ સર તેમજ સમગ્ર શાળાના ટ્રસ્ટીશ્રીઓ, પ્રિન્સિપાલશ્રીઓ, શિક્ષકગણ તેમજ સમગ્ર શાળા પરિવારનો તહેદિલથી આભાર વ્યક્ત કર્યો હતો. આમ ન્યાલકરણ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે વર્ષ દરમિયાન વિવિધ એક્ટિવિટીઝ એટલે અધર એક્ટિવિટીઝના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તો આ વખતે વાલી મિત્રોને પ્રોત્સાહિત કરવા માટે આજે કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બદલ સમગ્ર વાલી મિત્રોએ સમગ્ર શાળા પરિવારનો તહેદિલથી આભાર વ્યક્ત કર્યો હતો. અને આમ ન્યાલકરણ સ્કૂલ દ્વારા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તો આ વખતે પણ શાળા સત્ર શરૂ થતાની સાથે જ ફાયરલેસ કુકિંગ કોમ્પિટિશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્સાહભેર 20 ઉપર વાલી મિત્રોએ ભાગ લઈને લાભ લીધેલ હતો. આવા ને આવા વધુ સમાચાર જોવા માટે જોતા રહો અમારી ન્યૂઝ ચેનલ એટલે કે VOICE OF GUJARAT NEWS channel. Virang Mehta, Mehmedabad. નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે ન્યાલકરણ સ્કૂલ ખાતે છે. ન્યાલકરણ સ્કૂલ જે દિવસે ને દિવસે સફળતાના સોપાન સર કરી રહી છે અને વિદ્યાર્થીઓના ભણતરની સાથે સાથે ઘડતરને ધ્યાને આપીને વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તો સ્કૂલની જ્યારે શુભ શરૂઆત થઈ છે તો ન્યાલકરણ સ્કૂલ એકમાત્ર એવી છે મહેમદાવાદ તાલુકાની અંદર કે જેણે એક અલગ પ્રકારના કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું છે, જેને કહેવાય છે ફાયર ફાયરલેસ કુકિંગ કોમ્પિટિશન, જેની અંદર મોટી સંખ્યામાં વાલી મિત્રોએ ઉત્સાહભેર ભાગ લીધો છે અને મેં આપને દ્રશ્યમાં બતાવ્યું, અનેક વાલી મિત્રો એની અંદર વિનર થયા છે. અને ફાયરલેસ એટલે કે કોઈ પણ પ્રકારના ગેસ, સ્ટવ જેવાનો ઉપયોગ કર્યા વગર વાનગી બનાવી એ ખરેખર એક વિચારવાનો અને એક અઘરો વિષય છે. પણ જેને ન્યાલકરણના વિદ્યાર્થીઓ જેમ હોશિયાર છે, ટેલેન્ટેડ છે, એ જ રીતના આજે વાલી મિત્રોએ પણ એવું પ્રૂફ કરીને બતાવ્યું કે તેઓ પણ ટેલેન્ટેડ છે. તો આપણી પાસે વાલી મિત્રો છે, આપણે એમને આના વિશે વિશેષ જાણવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ જોશી ભાર્ગવ નરેન્દ્રભાઈ છે.
આ તમે કુકિંગ કોમ્પિટિશન અંદર ભાગ લીધો, શું વાનગી બનાવીને શું કહેવા માંગો?
મેં સેન્ડવિચ બનાવી હતી સાહેબ. અત્યારે કેવું છે કે બાળકો વેજીટેબલ ખાવાનું ઓછું પસંદ કરે છે, જેમાં મેં વેજીટેબલમાં બીટ, ગાજર, કાકડી, પછી પ્યાજ હતી, બે બે ટાઈપની બનાવી હતી, સ્વામિનારાયણ બી બનાવી હતી, જેમાં પ્યાજ વિધાઉટ પ્યાજ હતી, બરાબર છે. અને આ બધું જે અત્યારે શિયાળાનું જે શાકભાજી છે ને, એ તમામ શાકભાજી એમાં યુઝ કર્યું હતું મેં. બધા પૂરા સ્ટાફનું હું હૃદયપૂર્વક આભાર માનું છું.
સ્વામી વિશ્વ વલ્લભદાસજી તેમજ ભગવાનના આશીર્વાદથી જે શાળાનું સંચાલન કરવામાં આવે છે, ખરેખર the best છે. આપ વાલી મિત્રોના જણાવ્યા મુજબ જજ પણ આની અંદર હતા. કયા જજ હતા અને કઈ રીતના તમને વિનર ઘોષિત કરવામાં આવ્યા?
મિતેશભાઈ શર્મા કરીને એક જજ બોલીવુડ નાઇટમાંથી આવ્યા હતા અને બહુ સરસ મજાનું જજિંગ કર્યું છે. હરેક ટેબલ ઉપર, કાઉન્ટર ઉપર જઈને એમને ટેસ્ટ કર્યું છે અને એના પછી એમને માર્કિંગ કરીને જજિંગ બહુ ફાઇન જજિંગ કર્યું છે એમને. અને સરે જે જજિંગ માટે બોલાવ્યો હોય ન્યાલકરણ સ્કૂલે, એમાં તો કશું આપણે જોવાનું જ ના હોય.
એટલે તમને મુદ્દે આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું એ ખરેખર શાળા તરફથી ગૌરવપાત્ર કાર્ય છે.
100% સાહેબ, 100%.
આપણી પાસે અન્ય પણ વાલી છે, આપણે પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ છે કંસારા રૂપલ વૈભવકુમાર.
તમને વિનર્સ તરીકે સન્માનપત્ર આપવામાં આવ્યું છે, ટ્રોફી આપવામાં આવી છે, એક બેલ્ટ પણ દેખાય છે. શું શું તમારા શાળા તરફથી તમને સન્માનમાં આપવામાં આવ્યું?
અમને આજે ફાયરલેસ કુકિંગની અંદર શાળા તરફથી મને વિનર જાહેર કરી છે. એમાં મને ગિફ્ટ આપી છે, સર્ટિફિકેટ આપ્યું છે, આ બેલ્ટ આપેલો છે અને આ ટ્રોફી આપેલી છે, જેથી હું ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું.
શાળા તરફથી આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, કોને શ્રેય આપવામાં આવ્યું?
પૂરેપૂરા સ્ટાફનો. કોઈ બી વસ્તુમાં કોઈ એકનો હાથ ના હોય, જેમ એક પૈડાથી સાયકલ ચાલતી નથી, બે પૈડા હોય તો જ સાયકલ ચાલે છે. એમ એક નહીં, પૂરો સ્ટાફ, પ્રિન્સિપાલ સર, એના જે આયોજકો અને જે એમને જે બહારથી જે જજને બોલાયા હતા નડિયાદથી, બુલેવર 9 હોટલ છે એના શેફ છે, એને બોલાયા હતા, એ બધાનો હું આભાર માનું છું.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના ન્યાલકરણ સ્કૂલ દ્વારા જે શાળાનું શરૂઆતની સાથે જ આ એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં વાલી મિત્રોએ લાભ લીધો અને લાભ તો લીધો પણ ઉત્સાહભેર લાભ લીધો અને જેની અંદર ઘણા દિવસની અહીંના ન્યાલકરણ સમગ્ર પરિવારની મહેનત છે. જજ પણ એ રીતના બોલાવવામાં આવે છે જે ક્વોલિફાઈડ હતા અને તેઓ દ્વારા જજિંગ કરીને આ વિનરોને
વિનરોને એ રીતનાની ટ્રોફી આપવામાં આવી છે, સન્માનપત્ર આપવામાં આવ્યું છે, એમને ભેટ ઉપહાર આપવામાં આવે છે અને આ રીતના સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું એ બદલ સમગ્ર વાલી મિત્રો, આજે સમગ્ર ન્યાલકરણ પરિવાર સાથે સવિશેષ શાળાના પ્રિન્સિપાલ શ્રી, શિક્ષકગણ અને ટ્રસ્ટી સેવા ઉમા મેડમ તેમજ ધર્મેશ સર અને સંત સ્વામી વિશ્વવલ્લભદાસજી જેઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા દિવાળી નિમિત્તે સૌને શુભકામનાઓ પાઠવવામાં આવી. એટલે આ રીતના ન્યાલકરણ સ્કૂલ દ્વારા જે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, ખરેખર એ સરાહનીય છે, ગૌરવપાત્ર છે અને વાલી મિત્રોની સાથે સાથે આજે વિદ્યાર્થીઓની અંદર પણ ઉત્સાહ જોવા મળ્યો એ બદલ સમગ્ર વાલી મિત્રો દ્વારા ન્યાલકરણ શાળા પરિવારનો તહે દિલથી આભાર.